નહીં હાલે તો જુઓ મિત્રો, તમે આ પાણી જુઓ નગરપાલિકાનું, હે એકલો કચરાવાળું પાણી છે. હે, આ પાટણની જનતા પછી બીમાર ના પડે તો શું થાય? ભાઈ દવાખાના જ ભરવાના ને. હે, ઘર વેરો લઈ લે, ઘર વેરો લઈ લે ને પાછ સફાઈ વેરો લઈ લે ને પાછી સફાઈ તમે જુઓ કેવી કરે એ લોકો. હે, એકલે એકદમ ગંદકી છે સફાઈમાં, કોઈ ચોખ્ખાઈ છે નહીં. આજે બધા મિત્રોને આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને ચા નાસ્તો કરવાનો હજી બાકી છે. માતાજીની અગરબત્તી પણ આપણે કરી દીધી છે અને આપણે ચા બનાવવા હવે મૂકવાની છે. ચા બનાવવા જોઈ લો, હજી ચા બનાવવા મૂકી નથી, આપણે ચા બનાવવા મૂકી દઈએ. ચા નાસ્તો કરીને પછી જવાનું છે આપણે. એટલે આપણે ચા બનાવવા મૂકી દીધી છે. ચા આપણી બની જાય. ઘરે ચા ના થઈ જાય એટલે હું ખોડ માપને નાખું છું, કેમ કે મને ઘરે ચા ભાવતી નહીં, હું મોરી ચા જ પીઉં છું. હવે આપણે નાખી દઈએ ચાનો મસાલો, એટલે ચા આપણી સરસ મસાલો નાખીએ એટલે ચા સરસ લાગે. એની ચો જઈ યાર તારી એની આવી ગઈ. તો આપણે ચા બનાવવા મિત્રો મૂકી દીધી છે. ચા બની જાય એટલે ચા પી પછી જવાનું છે આપણે આપણા પાર્લરે, કેમ કે ધંધો તો કરવો જ પડે, કેમ કે કોમ કર્યા વગર કશું છે નહીં. કોમે કરવાનું અને વિડીયો પણ બનાવવાના, મહેનત કરવી પડે. મહેનત કર્યા વગર કોઈ છે નહીં, નકર મહેનત ના કરે તો ખાવાય ના હાલે અત્યારે. તો આપણી ચા બનાવવા આવી ગઈ છે, ચાનો ઉભરો પણ આવી ગયો છે. હવે એક બે ઉભરામાં આપણી ચા બની જશે. ચા બની જાય એટલે ચા નાસ્તો કરીને ફટાફટ આપણે જવાનું છે પાર્લરે. તો કે ટાઈમ બગાડવાનો નથી, ઓછો ટાઈમ, જેટલો ટાઈમ બગડે, ઓછો ટાઈમ બગડે એટલું સારું. તો મિત્રો આપણી ચા રેડી થઈ જવાય છે, એટલે હવે આપણે ચા નાસ્તો કરી લઈએ. તો ચા નાસ્તો કરી પછી આપણે મળીએ. તો નાસ્તામાં હશે મિત્રો આપણે ખાખરા, જોઈ લો ખાખરા છે, ખાખરા ચા ખાખરા આપણે ખાવાના છે.
તો તમારે પણ ચા પીવી હોય તો આવી જાઓ આપણા ઘરે. ફર્સ્ટ ક્લાસ ગરમા ગરમ ચા છે અને સ્વાદિષ્ટ ચા અને કડક ચા. તો તમે પણ બધા ચા ના પીધી હોય તો વહેલા જે ઉઠ્યા હોય મિત્રો બધા એ પણ ચા પી લેવો, એટલે તમારું મગજ ફ્રેશ થઈ જાય, તમારો દિવસ સારો જતો રહે. તો પણ હવે આપણે ચા પી લઈએ, મળીએ પછી ચા પીને. પહોંચી ગયા છીએ પાર્લર સાફ સફાઈ કરી, ચા પણ બનાવી ગઈ છે આપણી. જો આપણે ચા પણ બનાવી દીધી છે, ચા બનાવી દીધી છે. અને સામે વેરાઈમાનું મંદિર છે. જય વેરાઈમા માડી, હવનું સારું કરજે, હવનું ભલું કરજે માડી, અને ધંધા રોજગારમાં બરકત આલજે માડી. તું ચાચર ચોકમાં માં બેઠી છે માં. અને અમારો મિત્રમાં ટેન્શનમાં છે, એને ધંધો હમણાં ચાલતો નહીં, એટલે મેં એને સલાહ લી કે માને છોડીને માસીને ધાવા જવાય નહીં. એટલે મેં એને કીધું કે તારી જે કુળદેવી હોય કુળદેવીની અગરબત્તી કર અને કુળદેવીને કગર, જો અમને જાહો જલાલી કુળદેવી ના કરાવે તારી તો મને યાદ કરજે તું. જોઈ લો, અમને હંચા રિપેરિંગનું કામ એમને ઠપ થઈ ગયું છે, ચાલતું નહીં, એટલે ટેન્શનમાં આવી ગયા છે કે પૈસો વાપરવો કે એ તો એ વાત મિત્રો એમની સાચી છે કે પૈસા વગર જીવનમાં કશું છે નહીં, કોઈ ઓળખતું નહીં. પૈસો છે તો તમને કોઈક બોલાવશે, નકર કોઈક ના તો ભાઈ તમને નહીં બોલાવે. હોવે તો હવે આપણે પાણી આવી ગયું છે, આપણે પાણી પણ ભરવાનું છે. અને આ નગરપાલિકાનું પાણી તમે જુઓ, એકદમ ખરાબ પાણી આવે છે, તો કચરાવાળું પાણી છે અંદર. નરવેલો પૂરેપૂરો લઈ લેવાનો આપણી જોડે અને પાણી હાલવાનું ખરાબ. હે આપણા કે નરવેલો લાવો 1200 રૂપિયા અને આ પાણી હાલે તો જુઓ મિત્રો તમે, આ પાણી જુઓ નગરપાલિકાનું, હે એકલો કચરાવાળું પાણી છે. હે આ પાટણની જનતા પછી બીમાર ના પડે તો શું થાય? દવાખાના જ ભરવાના ને. હે નર વેરો લઈ લે, ઘર વેરો લઈ લે, પાછ સફાઈ વેરો લઈ લે. ભાઈ સફાઈ તમે જુઓ કેવી કરે એ લોકો. હે એકલે એકદમ ગંદકી છે સફાઈમાં, કોઈ ચોખ્ખાઈ છે નહીં. પાટણના રસ્તા પર ખાડા ખૈયા પાછા લઈ લે, રોડ ટેક્સ લઈ લે. આપણે બધું હાલવાનું નહીં અને આપણા ખાડામાં હેડાડવાના. ગમે તેમ તમે કેડો ને પેડો રહી જાય. તો હવે આપણે પાણી ભરી જઈએ, મળીએ પછી. છે જમવા માટે અને ભોણો સમારે છે અમારે કાકડી.
કાલ કાકડી લઈને ધરાઈ દો.
જો બતાવું તમને, જો જો બેસી ગયો છે કાકડી સમારવા માટે.
એક વખત તો ભગવાનને ખાવાનું ચડાવવું પડે.
જો હે
કાલે કાલે કોઈ ચડાય, આજે કે કાકડી.
તેવું રોત્યો છે એવું તો તઈ
મગની મોગજ આ ભાતની રોટલી કરી.
તે ગોળને રોટલી ચડાવી દો, રોટલી ગોળને બહુ કરીને ચડાવી દો. હા
આ ખબર
એમ પડી જા દેખ્યો મયરી.
એ ગગલી
તો આપણે બનાવ્યું છે જમવામાં મગની મોગર અને ભાત, રોટલી.
આગો જા.
એ તું ફેવરી દો એમ ઓમ પડી જા.
તાર બપોરે ચલાવું.
હેમિલ, તું તારી જગ્યા ઉપર આવી જા. ચલો,
જા પેણે જતો રે, જા વિડીયો ઉતારે જા.
આવું મમ્મી જગ્યા પકડી લો, અહીં આવતા રહો તમે.
કાકડી જાઓ, કાકડી હું સમાર.
ચલો, જો કાકડી સમારે છે, કાકડીના કારીગર છે અમારા હેમિલ ભણા. હે, કાકડીના કારીગર છો? હે,
હા કે
એ જેની જેની ના સમારાય, મોટી રખાય હેમિલ,
નહીં ને ના
ખાય ખાતર ના ખાય, એ ગોળ ગોળ દેખાય.
કોઈ ખાશે નહીં, મોટી રખાય.
મોટી મોટી રાખ.
હવે આની અંદર મરચું, મીઠું અને લીંબુ ને તો મસ્ત લાગશે.
લીંબુ
એ હમણાં ચાલી
હારી
મરચું, મીઠું અને લીંબુ. હળદર ના નખાય તો શાક થોડી બનાવવાનું.
જો પાણીમાં જેવું ના કરતો.
તો હવે આપણે જમવાનું કાઢા છે, આપણે જમવા બેસવાનું છે. જમવા બેસી પણ ગયા છીએ, તો આપણે જમી લઈએ, જમી લઈએ.
હા.
આપણે જમવા હવે ઘરે જવાનું છે. જમવાનું બહુ લેટ થઈ ગયું છે, એટલે હવે જમવાનું મોડું થાય છે, તો ફટાફટ ઘરે જઈએ. ઘરે જઈને જમીન પછી મળીએ. તો મળીએ તને હવે આપણે સીધા ઘરે. તો આપણે ઘરે પહોંચી ગયા છીએ જમવા માટે. જમવાનું બનાવ્યું છે વઘારેલી ખીચડી અને અંદર બટાકા નાખીને બનાવી છે ખીચડી વઘારેલી, અને કઢી બનાવી છે, જોડે ભાખરી બનાવી છે અને વઘારેલી ચટણી છે.
નહીં ખાવું લો.
જો આ ખીચડી છે વઘારેલી અને કઢી, પેલી બાજુ ભાખરી, આ બાજુ મમ્મી બેઠી છે જમવા, પેલી બાજુ બુન બેઠી છે, આ બાજુ કમલેશ બેઠો છે અને આ બાજુ જો લમણે હાથ રાખીને આ ભોનો બેઠો છે. વઘારેલી ખીચડીમાં બટાકાની ખીચડી બનાવી છે ને, એટલે એમ કહે છે કે મને બટાકા ભાવતા નહીં. અને મારો ઓછો આમ આપણને ગુંગળી લઈ જાય ફ્રેન્ચ ફ્રાઈસ ખાવા માટે, બટાકાની ભાજી ખાઈ જાય, બટાકાની વેફર ખાય 12 વાગે ઉઠીને, પછી ફ્રેન્ચ ફ્રાઈસ ખાય અને ખીચડીમાં બટાકું હોય ને તો કે મને નહીં ખાઈ. જો છે બે હટો. હા, જો બટાકાનું શાક ના ખાય, બાફેલા બટાકા હોય ને બટાકા ભૂંગળા
શાક ના ખાય, બટાકું ના ખાય,
તો ખાઈ જાય.
તો ઉસકાવવામાં આખો ચટણી બટણી નોખીને. આમ આગળ જબરજસ્ત છે આમાં ટેણિયું.
નખરાળો નખરાળો.
હા, ઉસ્તાદ છે બધાને, શેતી ચણ વેચીને ચના ખાઈ જાય એવો જ આવ્યો. હા, આમ ઢાપલા વેડા કરે, આપણને આમ દયા આવી જાય બિચારાને. અને રાતે 12 વાગે આઈસ્ક્રીમ ઠોચારે. હા, અને તોફાની એટલો છે ને, જો જો બેઠો છે ટાટા કરે છે.
તોફાની કાનું દાંડિયા
હે, જો આ વિડીયો બધા મિત્રો જોજો હો.
કાચે દેખાય મારો. હવે જુઓ.
આ બટાકા ખાતો નહીં. બોલો તમારે શું કહેવું છે? એટલે કમેન્ટમાં કહેજો, હેમિલ ચમ બટાકા ખાતો નહીં? બટાકા તો સારું, તાને કૃષ્ણ ભગવાન તમે ઉપવાસ હોય ને તો બટાકાની સૂકી ભાજી ખાય, ખબર બધા? બટાકાની સૂકી ભાજી અને શિંગોડાનો શીરો કહો તો રાજગરાનો શીરો હેમિલ ખાઈ લો. હેડો ચલો ખીચડી. આ બટાકું તમારા મોઢામાં જશે એટલે આમ બટાકું તમને મીઠું લાગશે.
બટાકું ખીચડીને મહી આવે, બટાકું ભાજીને મહી આવે, બટાકું સૂકી ભાજીને મહી બટાકું આવે. બટાકા ભૂંગળા તમે ખાવ એ બટાકું વાળ્યું કહેવાય. બોલો, ખાવું છે?
બટાકાની વેફર આવે.
બટાકાની વેફર છે ઉસકાવે ગજબ વાળાની, મોંમાં મસાલો નાખીને લઈને આવજો બટાકાની વેફર.
થઈ ગયા બધે.
હે, તો જો એ અમે હવે ખીચડી વઘારી ખાઈ લઈએ બટાકાની.
પતી ગઈ કેવારે.
અમને તો બટાકું ભાવે એટલે અમે તો ઉસકાઈશું. હા, તને નહીં ભાવતી? બટાકા બટાકા સાઈડમાં કરી દો એટલે ભાઈ ખાવા બે જાવ. ચલો, નહીં તો ભૂખ્યા રહ્યા છો. હાલો, હવે આપણે જમી લઈએ. આપણે પાર્લરેથી ઘરે પહોંચી ગયા છીએ અને આપણે ઊંઘવાનો ટાઈમ પણ હવે થઈ ગયો છે. ઘડિયાળમાં વાગ્યા છે 10:30. કેમ કે હમણાં વરસાદ આવતો હતો એટલે વરસાદ બંધ થયો એટલે આપણે ઘરે આવ્યા છીએ હવે. અને આપણે ઊંઘવાનો ટાઈમ થઈ ગયો, 10:30 વાગી ગયા છે. સવારે વહેલા પણ ઉઠવાનું હોય છે. જો અમારે ભોણો ચો ઊંઘ્યો છે, જો કમલેશ જોડે ઊંઘ્યો ભોણો. અને આરે તૈયારી કરે છે. જો એને બનવાનું છે ગાયક કલાકાર, સંગીતની તૈયારી કરે, સંગીત શાળામાં એને હવે મૂકવાનો છે. એટલે હવે આપણે મિત્રો આટલે વિડીયોને આપણે એન્ડ આપીએ છીએ. અને એન્ડ આપીએ પહેલાં હું તમને મિત્રો જણાવી દઉં કે અમારા વિડીયો તમને
અમારા તો તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને અમારી ચેનલને સપોર્ટ કરજો. જેવો સપોર્ટ કરો છો એવો મિત્રો હજી થોડો વધારે સપોર્ટ કરો કે અમારી ચેનલ મોનિટાઈઝર થઈ જાય એટલા માટે અમે મહેનત કરીએ છીએ. અને તમે પણ અમને સપોર્ટ કરો એટલે અમારી ચેનલ જલ્દી મોનિટાઈઝર થઈ જાય મિત્રો. જય માતાજી, બધા મિત્રોને ગુડ નાઇટ.